હરણી મુખ્યમંત્રી આવાસ યોજનામાં એક મકાન લઘુમતી કોમના વ્યક્તિને ફાળવતા વિવાદ સર્જાયો છે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હરણી ખાતે મુખ્યમંત્રી આવાસ યોજના હેઠળ મકાનો બનાવ્યા છે જેને મોટનાથ રેસિડેન્સી નામ અપાયું છે આ આવાસ યોજનામાં રેસીડેન્સીના હોદ્દેદારો અને રહીશોને અંધારામાં રાખી એક મકાન લઘુમતી કોમના વ્યક્તિને કોર્પોરેશન દ્વારા ફાળવવામાં આવ્યું હોવાના આક્ષેપ થઈ રહ્યો છે રહીશોનો આક્ષેપ છે કે અમારો વિસ્તાર અશાંત ધારા હેઠળ આવે છે તો પછી અહીં કેવી રીતે મકાન ફાળવ્યું આ બાબતે હોદ્દેદારો દ્વારા રાજ્ય સરકાર રાજ્યપાલ મેયર મ્યુનિસિપલ કમિશનર કલેક્ટર અને પોલીસ કમિશનરને પણ લેખિત રજૂઆત કરાય છે આજે સ્થાનિક રહીશો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું સામાજિક કાર્યકર અતુલ ગામેજી દ્વારા પણ આ મુદ્દે તંત્ર સામે નારાજગી પ્રગટ કરી હતી પરમાર છું મોટનાથ રેસિડેન્સીમાં છું હવે અહીંયા મોટનાથ આખો એરિયા એવો છે એ જે આસાન ધરા હેઠળ આવે છે એમાં અમારા આખા મોટનાથ રેસિડેન્સીના બાર ટાવરમાંથી ફક્ત કે બસો ને ચાર નંબરનું મકાન એવું છે જે લઘુની કોમના અસીમને ફાળવવામાં આવે છે હવે આસાન અસાન ધરા હેઠળ આવતો વિસ્તાર હોય તો એને કેમ કરીને ફાળવવામાં આવ્યું એક બહુ મોટો પ્રશ્ન છે બીજું આસાન ધારા હેઠળ આવતો એટલે અહીંના લોકો અમે જે લોકોએ મકાનો લીધા છે એવું વિચારીને લીધા કે ભાઈ અમે શાંતિથી રહીશું બરાબર છે અને અમારી એવી માંગણી છે કે જો આને એકને જો મકાન ફાળવવામાં આવે તો એમને અમે એવું નથી કે એને મકાન ના આપવામાં આવે અને મકાન આપો પણ એમના વિસ્તારમાં આપો તો જેથી કરીને લોકો શાંતિથી રહી શકે અમે પણ શાંતિથી રહી શકીએ અને મને એક સવાલ એવો થાય છે અમારા આખા રેસિડેન્સીનો એક પ્રશ્ન એવો છે કે શું અશાંતારા હેઠળ આવતો આ જે વિસ્તાર છે તો કોર્પોરેશનને નહીં ખબર હોય અને આટલા બધી રજૂઆતો કરવા છતાં પણ અમને બાંહેધરી આપવા છતાં પણ એ એમનું જે મકાન છે ટ્રાન્સફર નથી કરવામાં આવ્યું તો શું એમને કોઈ દાબ દબાણ આપવામાં આવે છે ઉપરથી કોઈ એવું કંઈ પ્રેશર આપવામાં આવે છે કંઈ ખબર અમને ખબર નથી પડતી અમે એવું ઈચ્છીએ છીએ આખા મોટનાથ રેસિડેન્સી હરણી એરિયાના લોકો કે એમને એમના વિસ્તારમાં મકાન ટ્રાન્સફર કરી આપવામાં આવે અથવા ન ફાળવવામાં આપે અને અહીંયા થી એમનું મકાન કેન્સલ કરવાનું જેથી કરીને અમે લોકો શાંતિથી રહી શકીએ મને જ્યારે અમે લોકોએ ફોર્મ ભર્યા ત્યારે અમને એવું હતું કે આ સંધારા હેઠળ આવેલો વિસ્તાર છે તો અમે શાંતિથી રહી શકીશું હવે એમાં જો એક જ મકાન વિધર્મીને ફાળવવામાં આવતું હોય તો જે ફાળવનાર ડિપાર્ટમેન્ટ છે ગવર્મેન્ટના કોર્પોરેશન હોય કે મકાન વાળો એ ડિપાર્ટમેન્ટ હોય તો શું એ લોકોએ કોઈ મિલીભગત કરીને કંઈ કર્યું છે કે કોઈના ઉપરથી કોઈ પ્રેશરમાં આવીને આ કાર્ય કર્યું છે અશાંતારાનો ભંગ કર્યો છે અમને એવું લાગે છે કે કોઈના દાબ દબાણમાં આવીને કદાચ કર્યું હોય એવું લાગે છે પણ ભલે થઈ ગયું હવે અમે ઈચ્છીએ છીએ કે એમને મકાન ભલે ને ફાળવો પણ એમના એરિયામાં ફાળવો તો વધારે સારું અને અમે જો નહીં થાય એવું તો અમે વધારે ઉગ્રપણે એનો વિરોધ કરીશું અને આગળ ગાંધીનગર દિલ્હી જ્યાં જવાનું થાય ત્યાં અમે જઈશું એવી અમારી માંગણી છે હું જીતેન્દ્ર પરમાર મોટનાથ રેસીડિંહમાં મારો છું વડોદરા શહેરનો હરણી વિસ્તાર છે આ વિસ્તાર હિન્દુઓનો વિસ્તાર છે અને આ વડોદરા મહાનગરપાલિકા દ્વારા અહીંયા મુખ્યમંત્રી આવાસ યોજનાઓ બનાવવામાં આવી રહી છે એના મુખ્યમંત્રી આવાસ યોજના જે છે ત્રણ જગ્યાએ છે અને જે નિયમો છે કે હિન્દુઓના વિસ્તારમાં લઘુમતીઓને આવાસ ફાળવવું ન જોઈએ પરંતુ છેલ્લા પાંચ છ વર્ષથી અહીંયા એક લઘુમતીઓને આવાસ ફાળવવામાં આવ્યો છે એનો વિરોધ વારંવાર કરવામાં આવ્યો છે અરજીઓ આપવામાં આવી છે પરંતુ આ મકાન વડોદરા મહાનગરપાલિકા રદ કરતું નથી વડોદરા મહાનગરપાલિકાનો પોતાનો નિયમ છે કે લઘુમતીઓને લઘુમતી વિસ્તાર એટલે કે જ્યાં છે અકોટા છે આ બાજુ આવાસો ફાળવવાના છે પરંતુ હિન્દુ વિસ્તારમાં જે ફાળીને હિન્દુઓની લાગણીઓ સાથે ચેડા કરવાનું વડોદરા વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ રાજકારણીઓને સત્તાવાળાના સત્તાધીશો કરી રહ્યા છે આમાં ક્યાંક કોઈ મોટું માથું છે તે પણ અહીંયા અમને દેખાય આવે છે જો આ આવાસ વહેલા વહેલી કે રદ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં વડોદરા મહાનગરપાલિકાના નગરસેવકો છે ધારાસભ્યો છે સાંસદો છે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી છે આ તમામનો અમે ઘેરાવો કરીશું અને ત્યારબાદ પણ નિરાકરણ નહીં આવે તો મુખ્યમંત્રી સાહેબને ઓફિસમાં જઈને પણ એમનો ઘેરાવ કરીને આ આવાસ રદ થાય એવા પ્રયાસ કરીશું